આઇપીએલ મેચની શરૂઆત થતાં જ સટોડિયાઓ પર સક્રિય થઈ ગયા છે, એટલે આજે બનાસકાંઠા જિલ્લા એલસીબીની ટીમે ડીસામાંથી આઈપીએલ ટુર્નામેન્ટમાં સટ્ટો રમાડી હવાલા મારફતે હારજીતનું ચૂકવણું કરતા શખ્સને ઝડપી લીધો. આઈપીએલ મેચની શરૂઆત થતાં જ સટોડિયાઓ પણ સક્રિય થઈ ગયા, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લા એલસીબીની ટીમે ડીસામાંથી આઈપીએલ ટુર્નામેન્ટમાં સટ્ટો રમાડી હવાલા મારફતે હારજીતનું ચૂકવણું કરતા શખ્સને ઝડપી લીધી છે. પોલીસે તેની પાસેથી મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. આઈપીએલ ટુર્નામેન્ટની શરૂઆત સાથે જ બનાસકાંઠા જિલ્લામાં પણ સટોડિયાઓ સક્રિય થઈ ગયા છે, ત્યારે જિલ્લા એલસીબી ટીમ ડીસા પંથકમાં પેટ્રોલિંગમાં હતી. તે સમયે એરપોર્ટ ઉપર રસ્તા પાસે એક યુવક એક્ટિવા ઉપર બેસી સટ્ટો રમાડતો હોવાની માહિતી મળી હતી, જેથી એલસીબીની ટીમ તરત જ ત્યાં પહોંચી હતી અને એક્ટિવા ઉપર બેસેલા વિજય ચંદ્રકાંત ઠક્કર નામના યુવકને પકડી પૂછપરછ કરતા તેના મોબાઈલમાં ક્રિકેટ મેચની આઈડી મળી આવી હતી, જેથી એલસીબીની ટીમે તેની કડક પૂછપરછ કરતા ઝડપાયેલ યુવકે સુરતના મોહિલ પટેલ નામના વ્યક્તિ પાસેથી રાધે એક્સચેન્જ નામનું આઈડી ખરીદીને આઈપીએલ ટુર્નામેન્ટની મેચમાં ઓનલાઈન ક્રિકેટ મેચ ઉપર જુગાર રમાડી હવાલા મારફતે રકમનું ચૂકવણું કરતો હોવાનું કબૂલ્યું, જેથી પોલીસે તેની પાસેથી મોબાઈલ અને એક્ટિવા સહિત કુલ 33,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જે અંગે ડીસા શહેર દક્ષિણ પોલીસે વધુ તપાસ હાથ ધરી.